નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 14 ઉર્જાના સ્ત્રોતો, જેમાં આજે આપણે અશ્મિભૂત બળતણ વિશે માહિતી મેળવવાની છે. તો એમાં સૌપ્રથમ આપણે પરંપરાગત ઉર્જા સ્ત્રોતો, બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતો, પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો અને પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો કોને કહેવાય એના વિશે માહિતી મેળવીએ. તો પરંપરાગત ઉર્જા સ્ત્રોતો એવા ઉર્જા સ્ત્રોતો કે જેનો ઉપયોગ વર્ષોથી થતો આવ્યો છે. આદિમાનવ વખતથી આવા ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે લાકડું, કોલસો, પવન, વહેતું પાણી. ત્યારબાદ બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતો એવા ઉર્જા સ્ત્રોતો કે જેનો ઉપયોગ થોડા સમયથી જ થાય છે, એટલે કે જ્યારથી ટેકનોલોજીનો વિકાસ થયો ત્યારથી આવા ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ થતો આવે છે. દાખલા તરીકે સૂર્ય ઉર્જા, ભરતી ઉર્જા, પેટ્રોલિયમ, આ બધા જ બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતો છે. પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો, પુનઃ એટલે ફરીથી, ફરીથી પ્રાપ્ત થઈ શકે છે. તો એવા ઉર્જા સ્ત્રોતો કે જેનો ઉપયોગ વારંવાર કરી શકાય છે અને વારંવાર ઉપયોગ કરવા છતાં ફરીથી આપણને પ્રાપ્ત થઈ શકે છે, માટે એને પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો કહેવામાં આવે છે. દાખલા તરીકે સૂર્ય ઉર્જા, પવન ઉર્જા, જલ ઉર્જા અને લાકડું. હવે આમાં જોઈએ તો આ સૂર્ય ઉર્જા, તો સૂર્ય ઉર્જા છે એનો આપણે જેટલો ઉપયોગ કરીએ છીએ એટલું એના પ્રમાણમાં ફરીથી આપણને પ્રાપ્ત થઈ શકે છે. હવે આપણને પ્રશ્ન થાય કે લાકડું છે એક વખત આપણે એનો ઉપયોગ કરી લઈએ તો ફરીથી એ પ્રાપ્ત થઈ શકતું નથી, પરંતુ આપણે વૃક્ષો કાપી અને લાકડું મેળવીએ છીએ તો જેટલા વૃક્ષો કપાય છે એની સામે એના કરતા વધારે વૃક્ષોનું જો વાવેતર કરવામાં આવે તો આપણને લાકડું છે એ ફરીથી મળી જ રહે છે. માટે લાકડું છે એને પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો તરીકે ગણવામાં આવે છે. પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો એક વખત વપરાઈ ગયા પછી ફરીથી આપણને પ્રાપ્ત થઈ શકતો નથી. તો એવા ઉર્જા સ્ત્રોતો કે જેનો ઉપયોગ વારંવાર કરી શકાતો નથી. દાખલા તરીકે પેટ્રોલિયમ, કોલસો એક વખત વપરાઈ ગયા ફરીથી આપણને પ્રાપ્ત થતો નથી. એટલે આવું જે પુનઃ અપ્રાપ્ય જે ઉર્જા સ્ત્રોતો છે જેનો જથ્થો મર્યાદિત છે, એટલે અમુક સમય પછી આ જથ્થો છે એ ખલાસ થઈ જશે. તો એના માટે આપણે શું કરવું જોઈએ એ આપણે આ મુદ્દામાં સમજવાનું છે. તો અશ્મિભૂત બળતણ, અશ્મિભૂત બળતણ છે એ પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે. તો આજે પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે એનું સંરક્ષણ કરવું જોઈએ, એટલે કે એનો જથ્થો મર્યાદિત હોવાથી એને બચાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. જેમ બને એમ એનો ઓછો ઉપયોગ કરી શકાય એવા પ્રયત્નો કરવા જોઈએ. તો અશ્મિભૂત બળતણ એટલે શું? મૃત અને અશ્મિભૂત વનસ્પતિઓ અને પ્રાણીઓ પૃથ્વીના પેટાળમાં દટાઈને વર્ષો પહેલા આવા જે મૃત અને અશ્મિભૂત વનસ્પતિ અને પ્રાણીઓ છે એ પૃથ્વીના પેટાળમાં દટાયેલા અને આ જે દટાયેલા અવશેષો છે એ ગરમી અને દબાણને કારણે, એમાં ગરમી અને દબાણને કારણે એમાંથી કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુઓ આ બધા જ બળતણમાં રૂપાંતરિત થયા અને જેને અશ્મિભૂત બળતણ કહેવામાં આવે છે. હવે આ જે અશ્મિભૂત બળતણ છે એનો જથ્થો મર્યાદિત હોવાથી એનો જેમ બને એમ ઓછો ઉપયોગ કરવો જોઈએ. હવે આ જે અશ્મિભૂત બળતણ છે એના દહનથી નુકસાન થાય છે, તો એના ગેરફાયદા આપણે જોઈએ તો હમણાં જ આપણે જોયું કે બનતા કરોડો વર્ષો લાગે છે. તો પહેલો ગેરફાયદો છે કે જે બનતા કરોડો વર્ષો લાગે છે અને હવે તેનો જે જથ્થો છે એનો મર્યાદિત ભાગ જ બાકી રહ્યો છે. કરોડો વર્ષો લાગે છે એટલે એનો જે કંઈ જથ્થો હતો એનો મર્યાદિત થોડોક જ ભાગ હવે બાકી રહ્યો છે. તો જેમ બને એમ એનો ઓછો ઉપયોગ થાય તો ભવિષ્યમાં આવનારી પેઢીને આ જે જથ્થો છે એ મળી રહેશે. ત્યારબાદ કોલસા અને પેટ્રોલિયમના દહનથી, કોલસો અને પેટ્રોલિયમ છે એના દહનથી વાયુ પ્રદૂષણ થાય છે. ત્યારબાદ દહનથી આ જે કંઈ અશ્મિભૂત બળતણ છે એનું દહન થાય એને કારણે કાર્બન, નાઇટ્રોજન અને સલ્ફરના ઓક્સાઇડ બને છે અને આ જે ઓક્સાઇડ છે એ એસિડ વર્ષા કરે છે. એટલે કે આવા જે ઓક્સાઇડ જે છે એ વાતાવરણમાં ભળે અને વરસાદના પાણી સાથે જ્યારે ભળે છે ત્યારે એ એસિડ વર્ષા કરે છે અને આ એસિડ વર્ષાને કારણે એસિડ વર્ષાનું જે પાણી છે એ તળાવ, નદીમાં ભળે, જેને કારણે જળચર સજીવોને નુકસાન થાય છે. એસિડ વર્ષાનું પાણી જમીનમાં ભળે તો જમીનને નુકસાન થાય છે અને એમાં ઉગતી વનસ્પતિને પણ નુકસાન થાય છે. આ ઉપરાંત વાતાવરણમાં આ એસિડ વર્ષાને કારણે સજીવોમાં ઘણા બધા રોગો જોવા મળે છે. ત્યારબાદ દહનથી બનતો આ જે અશ્મિભૂત બળતણ છે એનું જે કંઈ દહન થાય છે એ દહનને કારણે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે અને એ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ગ્રીન હાઉસ અસર સર્જે છે. ગ્રીન હાઉસ અસર એટલે કે તાપમાનમાં સતત વધારો થતો જાય છે. આપણે અત્યારે જોઈએ છીએ કે દિન પ્રતિદિન તાપમાન વધતું જાય છે, એનું કારણ આ ગ્રીન હાઉસ વાયુ કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. તો આ એના ગેરફાયદા. હવે આજે આપણે જોયું કે મોટા ભાગે આ જે વાયુ છે એને કારણે વાયુ પ્રદૂષણ ફેલાય છે. તો આ પ્રદૂષણ આપણે કેવી રીતે ઘટાડી શકીએ? તો પ્રદૂષણ કેમ ઘટાડી શકાય એમાં પહેલું જોઈએ તો વિવિધ પ્રવિધિઓ, જુદી જુદી ટેકનોલોજીને કારણે જુદી ટેકનોલોજીનો વિકાસ થતો ગયો છે, તો આવી જુદી જુદી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આવા જે હાનિકારક વાયુઓ વાતાવરણમાં ભળે છે એનું પ્રમાણ ઘટાડી શકાય. ધુમાડો બહાર કાઢતી પાઇપમાં નાઇટ્રોજન ફિલ્ટરનો ઉપયોગ કરવામાં આવે. મોટા મોટા ઉદ્યોગો અને ફેક્ટરીમાં જે કંઈ ધુમાડો ઉત્પન્ન થાય છે એ ધુમાડો ઉત્પન્ન થાય છે અને કાઢવા માટેના જે પાઇપ છે એમાંથી જે ધુમાડો બહાર નીકળે છે એમાં જો નાઇટ્રોજન ફિલ્ટરનો ઉપયોગ કરવામાં આવે તો વાતાવરણમાં હાનિકારક વાયુઓ છે એ ભળવાનું પ્રમાણ ઘટાડી શકાય. ત્યારબાદ વાહનોની નિયમિત ચકાસણી અને સર્વિસ કરવી જોઈએ. વાહનોને કારણે ધુમાડો ફેલાય છે અને વાયુ પ્રદૂષણ ફેલાય છે, તો આવા જે વાહનો છે એની નિયમિત ચકાસણી અને સર્વિસ કરવી જોઈએ. ત્યારબાદ સીએનજીનો બળતણ તરીકે વધારેમાં વધારે ઉપયોગ કરવો જોઈએ. હાલ આપણે જોઈએ છીએ કે સીએનજીનો ઉપયોગ થતો જાય છે, પરંતુ જેમ બને એમ વધારે એનો ઉપયોગ થાય તો વાયુ પ્રદૂષણ ઘટાડી શકાય છે. ત્યારબાદ લોકો પરિવહન સેવાનો વધારેમાં વધારે ઉપયોગ કરે. જાહેર વાહન વ્યવહાર જે છે એનો જો વધારેમાં વધારે ઉપયોગ કરી શકાય તો પણ વાતાવરણમાં આ વાયુઓનું પ્રમાણ છે એ ઘટાડી શકાય છે. અત્યારે આપણે જોઈએ છીએ કે વ્યક્તિદીઠ વાહનો જોવા મળે છે, જેને કારણે વાયુ પ્રદૂષણ વધતું જાય છે. પરંતુ આની જગ્યાએ જો જાહેર પરિવહન સેવાનો ઉપયોગ કરવામાં આવે તો વાયુ પ્રદૂષણ ઘટાડી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અશ્મિભૂત બળતણ, એના ગેરફાયદા અને એનાથી થતું વાયુ પ્રદૂષણ છે એ કેમ ઘટાડી શકાય તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.